માંગરોળ તાલુકાની એસ.ડી.બી હાઇસ્કુલ ખાતે ધોરણ દસ અને બારના પરીક્ષાર્થીઓનું પરીક્ષા કેન્દ્ર ખાતે કંકુ ચોખાથી તિલક કરી તેમજ મીઠાઈ આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા આયોજિત ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની બોર્ડ પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે પ્રથમ દિવસે ધોરણ દસમાં ગુજરાતી અને ધોરણ બારમાં અર્થશાસ્ત્ર વિષયની પરીક્ષા શુભારંભ થતાં માંગરોળ તાલુકાની એસ.ડી.બી હાઇસ્કુલ ખાતે પરીક્ષા આપવા આવેલા પરીક્ષાર્થીઓનું કંકુ ચોખાથી તિલક કરી તેમજ મીઠાઈ આપી મીઠું મોં કરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ પરીક્ષાર્થીઓને તેમની પરીક્ષા માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ તકે પરીક્ષા કેન્દ્ર સંચાલક પટાટભાઈ વેજાભાઈ પીઠિયા, ગામના પૂર્વ સરપંચ રવિભાઈ નંદાણીયા, રાજેન્દ્રભાઈ સરકારી પ્રતિનિધિ, બોર્ડના ઓબ્ઝર્વર તેમજ તમામ ખંડ નિરીક્ષકોની હાજરીમાં શુભેચ્છાઓ સાથે કેન્દ્ર ઉપર મોકલવામાં આવ્યા હતા. પરીક્ષાની શરૂઆત ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં થઈ હતી.
આજ રોજ જ્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ ધોરણ દસ અને ધોરણ બારની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજનો પ્રથમ દિવસ એટલે ધોરણ દસની અંદર ગુજરાતીનું પેપર અને ધોરણ બારની અંદર અર્થશાસ્ત્રનું પેપર રહેલું. આજે માંગરોળ તાલુકાના લોએજ કેન્દ્ર S D B high school Loej building number એક ખાતે આજે વિદ્યાર્થીઓનું ખૂબ જ કંકુ ચોખા અને મીઠું મોં કરી અને આગતા સ્વાગતા કરવામાં આવેલી. સાથે માનનીય પટાટભાઈ અમારા કેન્દ્ર સંચાલક શ્રી તેમજ ઓબ્ઝર્વર શ્રી, સરકારી પ્રતિનિધિ શ્રી, આ તમામની રૂબરૂમાં વિદ્યાર્થીઓને કંકુ ચોખાથી સ્વાગત કરી અને ભવિષ્યમાં ઉત્તરોત્તર શ્રેષ્ઠ કામગીરી કરે, શ્રેષ્ઠ કારકિર્દી બનાવે એવી શુભેચ્છાઓ પાઠવી અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓની શરૂઆત થઈ થાય તેવી તમામને શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે.